સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જોયસ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓએ સુરત અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. તામિલનાડુમાં યોજાયેલ સ્કાઉટ જાંબુરી સ્પર્ધામાં ગુજરાતના બેન્ડને રિપ્રેઝેન્ટ કરી વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ત્યારે વિદ્યાર્થીઓને સન્માનવા અને આવકારવા સુરતના રેલવે સ્ટેશન ઉપર ઢોલ અને તાશા સાથે રેલી કાઢવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા 47 વર્ષથી કાર્યરત જોયસ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા સુરતનું અને ગુજરાતનું નામ રોશન કરવામાં આવ્યું છે. તામિલનાડુના તિરુચિરાપલ્લીમાં યોજાયેલ સ્કાઉટ જાંબુરી સ્પર્ધામાં જોયસ ઇંગ્લિશ સ્કૂલના વિદ્યાર્થીઓએ ગુજરાતનું બેન્ડ પ્રદર્શિત કર્યું હતું, જેમાં 50 જેટલા અલગ અલગ રાજ્યના બેન્ડ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. ત્યારે સુરતની સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કરી ગુજરાતનું અને સુરતનું તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે. ત્યારે વિદ્યાર્થીઓએ સન્માનવા અને આવકારવા સુરતના રેલવે સ્ટેશન ઉપર ઢોલ અને તાશા સાથે રેલી કાઢવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા હતા. આ અંગે શાળાના શિક્ષક એવા યોગિતાબેન જણાવ્યું હતું કે તામિલનાડુમાં યોજાયેલ સ્કાઉટ જાંબુરી સ્પર્ધામાં અમારી શાળાના બાળકોએ ગુજરાતના બેન્ડને રિપ્રેઝન્ટ કર્યું હતું. નેશનલ લેવલ ઉપર ગુજરાતના બેન્ડને પ્રદર્શિત કરવા માટે વિદ્યાર્થીઓએ 2 મહિના સખત મહેનત કરી હતી અને આ સાથે તેમના માતા પિતા દ્વારા પણ તેમની તૈયારીઓ કરાવવામાં આવી હતી. તો શાળા દ્વારા પણ તમામ સમજણ આપવામાં આવી હતી અને બેન્ડ કોમ્પિટિશનમાં અલગ અલગ રાજ્યના 50 જેટલા બેન્ડ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાંથી અમારી શાળાના વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. ગુજરાતનું બેન્ડ જોવા માટે લોકોમાં ભારે ઉત્સાહ દેખાયો હતો. આ અગાઉ કર્ણાટક અને રાજસ્થાનમાં યોજાયેલી સ્પર્ધામાં અમારી શાળા દ્વારા બીજો અને ત્રીજો નંબર મેળવવામાં આવ્યો હતો અને હવે પહેલો ક્રમાંક હાંસલ કરી વિદ્યાર્થીઓએ શાળાનું, પરિવારનું અને સુરતનું તેમજ ગુજરાતનું નામ રોશન કર્યું છે.
નામ યોગિતા શિરગાંવકર છે. આજે 27 વર્ષથી હું આ સ્કૂલમાં જોબ કરું છું અને અત્યારે અમે આ બેન્ડ લઈને ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા ગયા હતા નેશનલ લેવલ પર જાંબોરીમાં. આગળ બી અમે બે વાર જઈને આવ્યા છે ને ફર્સ્ટ રેન્ક જીતીને આવેલા છે. અને અત્યારે અમારો ફર્સ્ટ નંબર આવ્યો છે બેન્ડ કોમ્પિટિશનમાં. ટોટલ 15 બેન્ડ હતા બીજા અલગ અલગ સ્ટેટના, એમાંથી આપણો ફર્સ્ટ નંબર આવ્યું છે અને ગુજરાતને અમે રિપ્રેઝેન્ટ કરીને જીતીને આવ્યા છે.